મેં કાજુ, પનીર, બટર લઈ લીધું છે, શિમલા મિર્ચ લઈ લીધા છે અને કાંદાને તેલ લઈ અને કાંદા ફ્રાય કરવા મૂકી દીધા છે. આ રીતે આખા જ કાંદા હું લઉં છું, મને ગ્રેવી નથી ગમતી એટલે એટલે કાંદાને સોફ્ટ થાય ત્યાં સુધી ફ્રાય કરવાના. થઈ ગયા છે. હવે આમાં શિમલા મિર્ચ નાખી દેવાના. શિમલા મિર્ચ બરાબર મિક્સ કરી દેવાનું. આપણે હોટલ જેવું નહીં બનાવવાનું, આપણે ઘર જેવું પનીરનું શાક બનાવવાનું. અને એકદમ આપણી રીતે જ બનાવવાનું, એટલે સરસ જ બને એમ. અને આમાં મેં મરચું, હળદર, ધાણા જીરું લઈ લીધું છે અને બાજુમાં છે તે કિચન કિંગ મસાલો છે, એને લઈને પાણી નાખી દીધું છે. આ કિચન કિંગ મસાલો હું વાપરું છું. અને કાંદા અને શિમલા મિર્ચ એકદમ સોફ્ટ થઈ જાય એના માટે થોડુંક મીઠું નાખી દેવાનું સ્વાદ પ્રમાણે, એટલે જલ્દી કાંદાને સોફ્ટ થઈ જશે. તો કાંદા સતળાઈ ગયા એટલે પછી મેં એમાં જે મરચાંની ને એની પેસ્ટ બનાવી હતી એ એડ કરી દીધી છે. એ બધાને બરોબર એકદમ સતળાવા દેવાનું. ગ્રેવીમાં તેલ ઉપર આવે ત્યાં સુધી એને પકડાવવાનું, એટલે મસાલા બધા આપણા પાકી જાય એમ અને કચાશ નહીં લાગે શાકમાં, એ રીતનું કરવાનું. તો જો હવે મિત્રો તેલ છે ને છૂટું પડી ગયું છે મસાલાથી, એટલે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. પછી આપણે એમાં છે ને પનીરના કટકા કરેલા છે એ એડ કરી દઈશું અને બરાબર સરખી રીતે મિક્સ કરી દઈશું એને.
પનીર મારું રાખી મૂકેલું એટલે થોડુંક એ થઈ ગયું છે. આમાં થોડુંક આપણે પાણી એડ કરી દઈશું.
તું એમ બી કાં જાય છે? તને દાળ શાક ને બધું કાં ભાવે?
તમારે જેટલો રસો જોતો હોય તમારા ઘર પ્રમાણે એટલો રાખી દેવાનો. અને પછી આમાં છેલ્લે કિચન કિંગ આપણો મસાલો છે એ એડ કરી દેવાનો, ઉપરથી નાખી દેવાનું.
તું છે કેવો લાગે ખબર એ.
અને મેં કાજુ એ કરીને રાખ્યા છે કાપીને, એ એડ કરી દેવાના. કાજુ તમારે નાખવા હોય તો નાખવાના, પણ મારા છોકરાને ભાવે છે એટલે મેં નાખ્યા છે, નકર તમે નહીં નાખો તો પણ ચાલે એમ. મેં તમને કીધું ને કે આપણા ઘર જેવું આપણે બનાવવાનું, આપણે હોટલ જેવું નહીં બનાવવાનું. આપણને જે રીતે યોગ્ય લાગે ને કે આમાં નાખવા જેવું છે એ રીતે તમારે શાક બનાવવાનું. બાકી હોટલ જેવું ને એવું તો મને તો હોટલનું ભાવતું જ નથી, હું તો ઘરે જ બનાવું. એટલે આ રીતે હવે થોડુંક ઉકળે એટલે આપણું પનીરનું શાક મસ્ત બનીને તૈયાર. તો જો મિત્રો, પનીરનું શાક બનીને તૈયાર છે. આપણી રીતે ઘરનું બનાવેલું પનીરનું શાક તમને કેવું લાગ્યું કમેન્ટ કરજો અને વિડીયો પૂરો જોજો. જય માતાજી.